સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ડેન્ગ્યુ, મેલેરિયા, તાવના દર્દીઓથી હોસ્પિટલ ઉભરાઈ રહ્યું છે. જોલાછાપ તબીબથી દૂર રહેવા સિવિલ હોસ્પિટલના તબીબની અપીલ છે. શહેરમાં ડેન્ગ્યુ, મેલેરિયા અને તાવના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ઝોલાછાપ ડોક્ટરો પાસે સારવાર ન કરાવી નિષ્ણાંત તબીબો પાસે જવા સલાહ આપવામાં આવી છે. સુરત શહેરમાં છેલ્લા કેટલાક દિવસથી રોગચાળાએ માથું ઊંચક્યું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ડેન્ગ્યુ, મલેરિયા, તાવ સહિતના કેસમાં સતત વધારો નોંધાયો છે. ત્યારે આવામાં ખાસ કરીને દર્દીઓ ઘર નજીકમાં જ આવેલા ઝોલાછાપ તબીબો પાસે સારવાર લેતા હોવાનું સામે આવી રહ્યું છે. નવી સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબ જિગીશા પાટડિયાએ જણાવ્યું હતું કે અમારે ત્યાં મેડિસિન વિભાગમાં રોજની સાડા સાતસોથી વધુની ઓપીડી આવે છે, જેમાં રોજના દસથી બાર દર્દીઓ મચ્છરજન્ય રોગથી પીડાતા હોય છે. છેલ્લા પંદર દિવસમાં ઓગણત્રીસ દર્દીને ડેન્ગ્યુ, છવ્વીસ દર્દીને મલેરિયા થયું હોવાનું સામે આવ્યું છે. મચ્છરજન્ય રોગોમાં જો શરૂઆતમાં લક્ષણો દેખાય, દર્દીઓએ તાત્કાલિક નિષ્ણાંત તબીબો પાસે જઈને સારવાર લેવી જોઈએ. જો દર્દી સમય પર સારવાર કરે છે તેવા કેસમાં દર્દી વહેલી તકે સાજા થઈ જતા હોય છે. પરંતુ મોતના આંકડાની જો વાત કરવામાં આવે તો ઘણીવાર દર્દીઓ પોતાના ઘરે જાતે સારવાર કરતા હોય છે, તેમજ મેડિકલમાંથી દવા લઈ પોતે સારવાર કરી લેતા હોય છે. અન્યથા ઘર નજીકમાં આવેલા જે નિષ્ણાંત તબીબ નથી તેવા ઝોલાછાપ તબીબો જોડે સારવાર લઈ સમય પસાર કરતા હોય છે. આવા મચ્છરજન્ય રોગોનું સમયસર જો સારવાર કરાવવામાં આવે તો એ દર્દીની સારવાર બહુ જ સફળતાથી થઈ જતી હોય છે, પરંતુ જો ડીલે કરવામાં આવે તો આવા દર્દીઓમાં કોમ્પ્લિકેશન થાય છે અને જો આવા કોમ્પ્લિકેશનને નજરઅંદાજ કર્યા પછી પણ દર્દી અમારી પાસે આવે તો એ ગંભીર હાલતમાં આવે છે, જેથી દર્દીઓના મોત થવાની પૂરેપૂરી સંભાવના હોય છે.
જે રીતે મચ્છરજન્ય રોગોએ માથું ઉચક્યું છે વરસાદ પછી, એ બાબતે છેલ્લા પંદર દિવસમાં અમારી પાસે લગભગ ડેન્ગ્યુના ઓગણત્રીસ કેસીસ અને મલેરિયાના છવ્વીસ કેસીસ નોંધાયેલા છે, જે સુરત સિટી સિવાય સુરતની જિલ્લાના અને સાઉથ ગુજરાતમાંથી જે દર્દીઓ અમારી પાસે આવે છે તે તમામ દર્દીઓના આંકડા છે. અને આવા દર્દીઓ જો શરૂઆતના લક્ષણો, એટલે કે રોગના લક્ષણો દેખાય અને જો અમારી પાસે આવે છે અને એનું યોગ્ય નિદાન અને સારવાર થાય છે, તો એ સફળ સારવારના અંતે એ દર્દીઓ રજા લઈને ઘરે જાય છે. અને જો ગંભીર કે અતિગંભીર બીમારીના લક્ષણો કે દર્દી કોઈ બીજી બીમારીથી પીડાતો નથી, આવા દર્દીઓને ઓપીડી બેઝ પર પણ ટ્રીટમેન્ટ આપીને સારવાર કરવામાં આવે છે.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે દર્દીઓને હું અપીલ કરું છું કે જ્યારે પણ મચ્છરજન્ય રોગોના લક્ષણ દેખાય, નજીકના નિષ્ણાંત તબીબોની સલાહ મુજબ જ નિદાન કરાવી સારવાર લેવી જોઈએ. સાથે જ હોસ્પિટલ સુધી પહોંચવામાં મોડું ના કરો. જે પણ સારવાર આપવામાં આવે છે તેને સંપૂર્ણ રીતે પૂરી કરો, જેથી તમે સાજા થઈ શકો. અમારી પાસે ઘણીવાર દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે ત્યારે એ કહે છે કે અમે દવા લીધી છે, પરંતુ દર્દીઓ પાસે સારવાર લીધી હોવાના કોઈ પણ પુરાવા હોતા નથી. અયોગ્ય સારવાર લઈ લેતા હોય છે.
જો કોઈ નિષ્ણાંત તબીબ સારવાર કરતા હોય છે, સંપૂર્ણ માહિતી તેમની પાસે હોય છે, અમે દર્દીની આગળની સારવાર કરવા માટે સક્ષમ હોઈ શકે છે. પરંતુ ઘણીવાર દર્દીઓ જે નિષ્ણાંત તબીબ નથી, જે અનક્વોલિફાય હોય છે, તેવા ઝોલાછાપ તબીબો પાસેથી દર્દીઓ સારવાર લઈને આવતા હોય છે. તેથી આવા દર્દીઓ મારી પાસે ગંભીર હાલતમાં સારવાર લેવા આવે હોય આવતા હોય છે.
અહીંયા આપ સૌને એક નોંધપાત્ર વિગત હું આપને જણાવવા માંગુ છું કે જ્યારે દર્દીઓ અમારી પાસે મોડા આવે છે, મોડા આવવાના કારણમાં કાં તો દર્દી પોતે જાતે સારવાર, ઘરગથ્થુ સારવાર કરે છે, અથવા તો નજીકના કોઈ મેડિકલ સ્ટોરમાંથી એક બે દિવસની દવા લઈ લે છે, અથવા તો કોઈ નજીકના ડૉક્ટર કે જે નિષ્ણાત ડૉક્ટર નથી એવા ડૉક્ટરો પાસેથી સારવાર લઈ અને જ્યારે અમારી પાસે આવે છે ત્યારે એવા દર્દીઓમાં અમે કોમ્પ્લિકેશન્સ જોયા છે અને એને સારવાર આપ્યા બાદ એને રિકવર થતાં ઘણો લાંબો સમય લાગતો હોય છે. અને ઘણીવાર આપ સૌ જાણતા હશો કે આપના માધ્યમથી જ લોકો સુધી એવા ખબર પહોંચે છે કે પેશન્ટ અમારી પાસે પહોંચ્યું અને નથી પેશન્ટ સર્વાઈવ થઈ શક્યું. એવા દર્દીઓ છેક છેલ્લી ઘડીએ અમારી પાસે આવતા હોય છે, કારણ કે એ નિષ્ણાતની સલાહ લીધા વગર કોઈ પણ ઝોલાછાપ ડૉક્ટર અથવા તો કોઈ પણ નજીકના ડૉક્ટર કે મેડિકલ સ્ટોરની દવા પર આધારિત ટ્રીટમેન્ટ લઈને અમારી પાસે આવતા હોય છે. એવી કન્ડિશનમાં અમારે માટે એવા દર્દીઓને સારવાર આપી અને યોગ્ય કરવાની બહુ મોટી ચેલેન્જ ઊભી થતી હોય છે.
મહત્વની વાત એ છે કે થોડા દિવસ પહેલા શહેરના પાંડેસરા પોલીસે આવા ઝોલાછાપ પંદર જેટલા બોગસ તબીબોને ત્યાં દરોડા પાડી કાર્યવાહી હાથ ધરી હતી, પરંતુ આ બોગસ તબીબોએ જામીન પરથી મુક્ત થયા બાદ ફરી પોતાના દવાખાના, હોસ્પિટલો ધમધમતા કરી દીધા છે. આ એક વિસ્તાર નહીં પરંતુ આખા શહેરમાં આવા ઝોલાછાપ તબીબો પર કાર્યવાહી કરવાની જરૂર છે, જેથી ગરીબ સામાન્ય ઝોલાછાપ તબીબોથી બચી શકે.
તો આપ સૌને નમ્ર વિનંતી છે, શરૂઆતના લક્ષણોમાં નિષ્ણાત ડૉક્ટર અથવા તો નજીકના હોસ્પિટલનો સંપર્ક કરો, યોગ્ય નિદાન સારવાર કરાવો અને એ સારવારના અંતે આપણે આપને સાજા થવાની સફળ ટ્રીટમેન્ટ મળશે તો જલ્દીથી એનો રિસ્પોન્સ મળી જશે.
Bureau report, S twenty four news, Surat.